નવા ટોપિક સાથે, જેનો વિષય છે વકફ. વકફ વકફ તાજેતરમાં આપણે બધાએ સાંભળેલો એક શબ્દ છે. અવારનવાર આપણે ન્યૂઝપેપર અને તાજેતરના કરંટ અફેરમાં સાંભળીએ છીએ. વકફ બિલના માધ્યમ દ્વારા આપણે સૌ બધા પરિચિત થયા છીએ. વકફ એક ઇસ્લામિક કાનૂની સંકલ્પના છે, જેમાં વ્યક્તિ પોતાની જમીન હોય, મિલકત હોય કે જે સ્થાવર હોય કે જંગમ, જે મિલકત અલ્લાહના નામે સમર્પિત કરે છે. આમ જોઈએ તો વકફનો અર્થ સમર્પિત એવો થાય છે. આ વકફ એ કોઈ વ્યક્તિ ધાર્મિક અથવા સામાજિક હિત માટે અલ્લાહના નામે સમાજ સમાજ માટે અને ધાર્મિક બાબતો માટે દાનમાં આપે છે. આ મિલકત એક વખત વકફ થઈ ગયા પછી એને વેચી શકાતી નથી અથવા જે તે વ્યક્તિના વારસદારોનો પણ હક જતો રહે છે, વારસદારોને પણ મળવાપાત્ર નથી. એક વખત વકફ થયા પછી વેચી પણ ન શકાય અને વારસદારો વચ્ચે પણ વહેંચી પણ ન શકાય. હવે વકફ વકફના આપણે કેટલાક મુખ્ય મુદ્દા તારવીએ તો વકફ થયા પછી મિલકત જે તે વ્યક્તિની રહેતી નથી, એક બોર્ડ એ બોર્ડની વકફ બોર્ડની નીચે આવી જાય છે, જેમાં માલિક પર માલિકી પર પ્રતિબંધ છે. એકવાર વકફ થયા પછી મિલકત વ્યક્તિગત માલિકીની રહેતી નથી. ધાર્મિક અને સામાજિક ઉપયોગ, જે મિલકત વકફમાં દાનમાં આપી દીધી તે ધાર્મિક અથવા લોકોના કલ્યાણ માટે જ વપરાય છે. અને જે આ આવી મિલકતો હોય એનું સંચાલન માટે દરેક રાજ્યમાં વકફ વકફ બોર્ડ આવેલા હોય છે, જે એમના દ્વારા સંચાલન થતું હોય છે. હવે આપણે જોઈએ તો વકફની સંકલ્પનામાં બીજા બે ત્રણ શબ્દો આવે, mutawalli, વકશીફ અને waqf board. આપણે જોઈએ mutawalli. Mutawalli એટલે વકફ મિલકતનો મેનેજર. વકશીફ વકશીફ એટલે જે વ્યક્તિ દાનમાં આપે છે, જે વકફ વકફ બનાવનાર વ્યક્તિ. વકશીફ એટલે વકફ બનાવનાર વ્યક્તિ. અને વકફ બોર્ડ, વકફ બોર્ડ એટલે રાજ્ય સ્તરે બધે જે વકફની મિલકત હોય એને નિયમિત કરતી સંસ્થા છે. દરેક રાજ્યમાં લગભગ એક આવેલી હોય છે. આપણે જોઈએ તે પ્રમાણે mutawalli એક વકફ મિલકતનો મેનેજર હોય છે, જેની પસંદગી દાતાઓ દ્વારા અને વકફ બોર્ડ દ્વારા નિમણૂક થાય છે. mutawalli નું કામ મિલકતનું જતન કરવું, ભાડું વસૂલવું, આવકના યોગ્ય ઉપયોગ કરવો વગેરે વગેરે હોય છે. હવે વકફ બોર્ડ દરેક રાજ્યમાં આપણે જોઈએ તે પ્રમાણે એક વકફ બોર્ડ હોય છે. વકફ બોર્ડનું કાર્ય જે વકફ થયેલી મિલકતો હોય તેનું રજીસ્ટ્રેશન, દેખરેખ, નિયમન, જે દાનમાં આવેલી મિલકતો હોય ઇસ્લામ ધર્મ પ્રમાણે એમનું રાજ્ય સ્તરે મોનિટરિંગ કરતું તંત્ર હોય તો વકફ બોર્ડ છે. હવે બોર્ડ એ પણ નક્કી કરે છે કે જે વકફદાતા એ વકફદાતાઓએ જે હેતુ માટે દાન કરેલું છે એ મુજબ થાય કે નહીં એ જોવાનું કાર્ય વકફ બોર્ડનું છે. હવે વક્ષિપ, જે વ્યક્તિ દ્વારા વકફ બનાવવામાં આવે તેને વક્ષિપ વક્ષિપ કહેવામાં આવે છે અને તેના ઉદ્દેશ્ય મુજબ એનો યુઝ કરવાનો હોય છે. હવે આપણે વાત કરીએ કે તંત્ર આખું છે જે કાયદા કાયદા અન્વયે સંચાલિત થાય છે. ગુજરાત રાજ્ય waqf બોર્ડ આવે એમાં, પછી central waqf council આવે, પછી ટ્રિબ્યુનલ આવે. આ બધું કાયદાકીય અન્વયે જે વકફ મિલકત હોય એના સંચાલન માટે કાયદા દ્વારા બનાવેલી બધી સંસ્થા છે. હવે વાત કરીએ તો આપણે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ વિશે થોડોક રિવ્યુ લઈએ. ગુજરાત રાજ્ય વકફ બોર્ડની સ્થાપના ત્રીસ નવેમ્બર ઓગણીસો છન્નુંમાં થઈ હતી. એનું મુખ્ય કાર્ય જે વકફ મિલકતોનું સંચાલન, રક્ષણ અને વિકાસ અને સુનિશ્ચિત કરવાનું છે. તેમની કચેરી ગાંધીનગર ખાતે જૂના સચિવાલયમાં આવેલી છે. રાજ્ય વકફ બોર્ડ એ મુસ્લિમ સમાજની ધાર્મિક અને charity સાથે સંકળાયેલી સંપત્તિનું સંચાલન માટેનું એક સંસ્થાકીય મંડળ છે, જે ધાર્મિક કે પરોપકારી હેતુથી દાન કરવામાં આવે તેના હેતુ મુજબ ઉપયોગ થાય તેવું જોવાનું કાર્ય રાજ્ય વકફ બોર્ડનું છે. રાજ્ય વકફ બોર્ડ એ વકફ અધિનિયમ ઓગણીસો છપ્પન અન્વયે રચવામાં આવેલું છે. તેનું મુખ્ય કાર્ય વકફ સંપત્તિનું રજીસ્ટ્રેશન, સંરક્ષણ, સંચાલન અને વિકાસ કરવાનું છે. આપણે વાત કરીએ રાજ્ય વકફ બોર્ડની અંદર ચેરમેન હોય, મેમ્બર હોય અને જે તે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરેલા અધિકારીઓ પણ હોય છે. વકફ સંપત્તિમાંથી જે આવક મળે તેનો ઉપયોગ મસ્જિદો, દરગાહો, મદ્રેસાઓ, ગરીબોની સહાય, વિદ્યા સંસ્થાઓ અને આરોગ્ય સેવા માટે થાય તે જોવાનું કાર્ય રાજ્ય વકફ બોર્ડનું છે.
હવે આપણે રાજ્ય વકફ બોર્ડ જોઈ લીધું, પછી એના પછી આપણે જોઈએ વકફ ટ્રિબ્યુનલ. વકફ ટ્રિબ્યુનલ એટલે કાનૂની મંચ છે, જે ખાસ કરીને જે વકફ થયેલી પ્રોપર્ટીમાં કઈ વિવાદો હોય, ફરિયાદો હોય, એનું બધું કાનૂની રાહે ન્યાય આપતું તંત્ર એટલે વકફ ટ્રિબ્યુનલ. એ સામાન્ય અદાલત પણ સ્પેશિયલ કોર્ટ તરીકે કાર્ય કરે છે. એની સ્થાપના વકફ એક્ટ ઓગણીસો પંચાણુંના કલમ સેક્શન ત્યાસી હેઠળ કરવામાં આવેલી છે. તો આપણે જોઈએ તો વકફ ટ્રિબ્યુનલમાં કયા કયા કેસો સાંભળવામાં આવે છે? તો એમાં વકફ સંપત્તિ પર માલિકાના દાવા હોય કે સંપત્તિના ઝઘડો હોય કે mutawalli ની નિમણૂક અથવા દૂર કરવાની બાબતો હોય, એના કોઈ કેસો હોય, વાદ હોય, લવાદ હોય, એનું કામ વકફ ટ્રિબ્યુનલ કરે છે. મસ્જિદ, દરગાહ, કબ્રસ્તાન વગેરે પર નિયંત્રણનો વિવાદ હોય, કોઈ વકફ તરીકે નોંધણી યોગ્ય છે કે નહીં તે બાબત હોય, વકફ બોર્ડના નિર્ણયો સામે અપીલ પણ આપણે વકફ ટ્રિબ્યુનલમાં થઈ શકે છે. ટ્રિબ્યુનલ નિર્ણય શું હોય છે? વકફ ટ્રિબ્યુનલનો ચુકાદો અંતિમ હોય છે અને સામાન્ય અદાલતમાં અપીલ શક્ય નથી. માત્ર હાઈકોર્ટમાં જ રીટ પિટિશન દ્વારા વકફને ટ્રિબ્યુનલનો ચુકા ચુકાદો પડકારી શકાય છે. જે ટ્રિબ્યુનલ હોય એની સિવિલ કોર્ટ જેવી તમામ શક્તિઓ ધરાવે છે. ટ્રિબ્યુનલમાં આપણે જોઈએ તો કોણ સભ્ય હોય? એમાં અધ્યક્ષ હોય, જે રિટાયર કે વર્તમાન ન્યાયાધીશ કે જજ એમના અધ્યક્ષ હોય છે. એના સિવાય બે બે સભ્યો હોય છે. એમાં એક વકફ અને ઇસ્લામિક કાયદાનો જાણકાર વ્યક્તિ હોય છે. એના સિવાય બીજો એક વ્યક્તિ એક નાગરિક, વહીવટી નિષ્ણાત, બ્યુરોક્રેટ અથવા વકીલ, આમાંથી કોઈ એક વ્યક્તિ હોય છે. વાત કરીએ તો હવે ટ્રિબ્યુનલ ક્યાં આવેલી છે ગુજરાતમાં? તો હવે ટ્રિબ્યુનલ ગાંધીનગર ખાતે આવેલી છે. ગુજરાત સ્ટેટ વકફ ટ્રિબ્યુનલ એ પણ જૂના સચિવાલય ખાતે આવેલી છે. કેન્દ્રીય વકફ પરિષદ, central waqf council. સૌપ્રથમ કેન્દ્રીય વકફ પરિષદની સ્થાપના ઓગણીસો ને ચોસઠમાં કરવામાં આવી હતી. ત્યારબાદ વકફ અધિનિયમ ઓગણીસો સત્તાવનની આઠ કલમ નવ હેઠળ કાર્યરત છે. મુખ્ય હેતુ કેન્દ્રીય વકફ પરિષદ સ્થાપવાનો એ છે કે દેશભરના રાજ્ય વકફ બોર્ડના બોર્ડો જે દરેક રાજ્યમાં આવેલા હોય એને માર્ગદર્શન અને સલાહ આપવાનું કાર્ય કેન્દ્રીય વકફ પરિષદ કરે છે. તેમજ વકફ સંપત્તિનું યોગ્ય રીતે સંચાલન અને વિકાસ થાય તે જોવાનું કાર્ય કેન્દ્રીય વકફ પરિષદનું છે. હવે કેન્દ્રીય વકફ પરિષદનું મુખ્ય કાર્ય તો રાજ્ય વકફ બોર્ડને માર્ગદર્શન આપવાનું, વકફ બોર્ડ કેવી રીતે કામ કરવું અને વકફ સંપત્તિનું સંચાલન કેવી રીતે કરવું એ બાબતે માર્ગદર્શન આપવાનું કામ કેન્દ્રીય વકફ પરિષદ કરે છે. ત્યારબાદ વકફ એક્ટના અમલ પર નજર રાખવી. કેન્દ્રીય વકફ પરિષદ રાજ્યમાં વકફ એક્ટનું યોગ્ય પાલન થાય છે કે નહીં તે તપાસવાનું કાર્ય કેન્દ્રીય વકફ પરિષદનું છે. વકફ સંપત્તિનો વિકાસ. કેન્દ્રીય વકફ કાઉન્સિલ એ પણ જોવાનું ઘટે છે જોવાનું હોય છે કે વકફ સંપત્તિની આવક વધે અને આવક વધે તેવા માટે મદદ કરવાનું, જેમ કે કોમર્શિયલ કોમ્પ્લેક્સ, શાળા, હોસ્પિટલ વગેરેના વિકાસ માટે યોજના બનાવવી. મદદ અને સહાય સહાયક યોજનાઓ. વકફ કેન્દ્રીય કાઉન્સિલ એ મદ્રેસાઓ, વિદ્યાર્થીઓને અને સામાજિક યોજના માટે ફંડ ઉપલબ્ધ કરવાનું કાર્ય કરે છે. એના સિવાય કેન્દ્રીય વકફ કાઉન્સિલ એ mutawalli અને અન્ય પ્રતિનિધિઓને તાલીમ કાર્યક્રમો પણ ગોઠવે છે. હવે વાત કરીએ તો આમાં મેમ્બર કોણ હોય? તો કેન્દ્રીય વકફ કાઉન્સિલમાં અલગ અલગ ક્ષેત્રના પ્રતિનિધિ હોય છે અને કેન્દ્રીય વકફ કાઉન્સિલના અધ્યક્ષ અલ્પસંખ્યક બાબતોના મંત્રી એ એના કેન્દ્રીય વકફ કાઉન્સિલના અધ્યક્ષ હોય છે. હવે એના સિવાય નોમિનેટ સભ્ય હોય છે, જે સમયાંતરે નિમણૂક કરવામાં આવતા હોય છે, જેમાં ધારાસભ્યો હોય, ઇસ્લામિક વિદ્વાનો પણ નિમણૂક કરવામાં આવે છે, સમાજ સેવકોને પણ નિમણૂક કરવામાં આવે છે, વકફ સંચાલન નિષ્ણાતોને પણ કરવામાં આવે છે અને રાજ્ય વકફ બોર્ડના પ્રતિનિધિ પણ હોય છે. એના સિવાય કાઉન્સિલના જે આ વકફ કાઉન્સિલિંગ હોય એના દૈનિક કાર્ય અને વ્યવસ્થા માટે સચિવની પણ નિમણૂક કરવામાં આવે છે, જે ભારત સરકાર દ્વારા ત્રણ વર્ષ માટે કરવામાં આવે છે. તો સેન્ટ્રલ વકફ કાઉન્સિલનું મુખ્ય કચેરી દિલ્હી ખાતે જામનગર હાઉસમાં બેસે છે. હવે તાજેતરમાં જ આપણે બધાએ જોયું હશે કે અત્યારની ભારતીય ભારતના ભારત સરકારે વકફ અધિનિયમ ઓગણીસો પંચાણુંમાં ઘણા બધા સુધારો કર્યા છે અને જે વકફ અધિનિયમ ઓગણીસો પંચાણું એનું નામ ચેન્જ કરવામાં આવ્યું છે અને ઘણા બધા સુધારો પણ થયા છે. એમનું નામ ઉમેદ અધિનિયમ બે હજાર પચીસ રાખવામાં આવ્યું છે. એમાં સુધારાઓ તો ઘણા બધા થયેલા છે, પણ આપણે જે મુખ્ય મુખ્ય છે તે જોશું. તો વકફની રચના બાબતે શું સુધારો થયો? તો વકફની રચના કેવી રીતે કરવી એ બાબતે એક મહત્વનો સુધારો થયો. જે જૂના કાયદા પ્રમાણે જે જૂની જોગવાઈ હતી, લેખિત દસ્તાવેજ અથવા વપરાશ દ્વારા કોઈ પણ વ્યક્તિ પોતાની મિલકત કે નું વકફની રચના કરી શકતો હતો. કેવી રીતે શું લેખિત હોઈ શકે અને વપરાશ દ્વારા પણ હોઈ શકે, એટલે લેખિતની જરૂરિયાત નહીં, લાંબા સમયથી યુઝ થતો હોય એના દ્વારા વકફની રચના થતી હતી. અત્યારે વપરાશ દ્વારા વકફને જોગવાઈ દૂર કરવામાં આવી છે. અત્યારે માત્ર લેખિત દસ્તાવેજ દ્વારા વકફની રચના કરવામાં જોગવાઈ ઉમેદ અધિનિયમ બે હજાર પચીસમાં કરવામાં આવેલી છે. હવે વકફમાં સંપત્તિ જે દાન આપે દાતા માટે પણ શરતો નક્કી કરવામાં આવી છે. પેલા કોઈ ખાસ શરતો હતી નહીં, અત્યારે શરતો શરતો નક્કી કરવામાં આવી છે. જે દાતા હોય, જે વકફની રચના વકફની રચના કરવા માંગતા હોય, એ પાંચ વર્ષથી મુસ્લિમ ધર્મનું અનુકરણ કરતો હોવો જોઈએ, તેમજ જે મિલકતનું વકફમાં આપે છે તેનો એ માલિક હોવો જરૂરી છે. એમના વિના વકફની રચના થઈ શકે નહીં. હવે પેલા જોઈએ તો જે વકફ બોર્ડની રચનામાં જોઈએ તો રાજ્ય વકફ બોર્ડ, એમાં મુસ્લિમ સભ્યોની બહુમતી કમ્પલસરી હતી. ઉમેદ અધિનિયમ બે હજાર પચીસ અન્વયે મુસ્લિમ સાથોસાથ નોન મુસ્લિમ સભ્યોનો સમાવેશ ફરજિયાતની જોગવાઈ કરેલ છે. હવે ટ્રિબ્યુનલ, જે કોઈ વકફ બોર્ડની સંપત્તિમાં કોઈ વિવાદ થાય, કોઈ ફરિયાદ થાય, એ ડાયરેક્ટ કોર્ટમાં, કોઈ સિવિલ કોર્ટમાં કે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જતું નથી, એનો દાવો ટ્રિબ્યુનલમાં થઈ શકે. પહેલાના કાયદામાં જોઈએ વકફ અધિનિયમ ઓગણીસો પંચાણુંમાં ત્રણ સભ્યો બનેલું હતું અને જે ટ્રિબ્યુનલ ચુકાદો આપે એ ફાઇનલ ગણાતો હતો, તેને હાઈકોર્ટમાં અપીલ કરવાની કોઈ જોગવાઈ હતી નહીં. ઉમેદ અધિનિયમ બે હજાર પચીસમાં સભ્યો તો સરખા જ રાખવામાં આવી છે, ત્રણ સભ્યો છે, પણ હાઈકોર્ટમાં અપીલ કરવાની જોગવાઈ ઉમેરવામાં આવી છે. જ્યારે કોઈ વકફ પ્રોપર્ટી બાબતે કંઈ વિવાદ થાય અને કેસ ટ્રિબ્યુનલમાં જાય, ટ્રિબ્યુનલનો ચુકાદો આવી જાય, પછી એનાથી સંતોષ ના હોય તો હાઈકોર્ટમાં અપીલ કરવાની જોગવાઈ રાખવામાં આવી છે. એના એના માટેનો નેવું દિવસનો સમયગાળો કાયદામાં નક્કી કરવામાં આવેલ છે. મિલકતનો દાવો હોય, દાખલા તરીકે પેલા વકફ બોર્ડને મિલકત જાહેર કરવાની શક્તિ શક્તિ હતી કાયદા દ્વારા, કે કોઈ પણ મિલકતને, આ વકફને મિલકત છે એ જાહેર કરવાની શક્તિ પ્રાપ્ત હતી. હવે વકફ બોર્ડ આવી રીતે મિલકત જાહેર કરવાની શક્તિ એમના પાસે નથી. એના માટે કલેક્ટર અને તેના નીચેના અધિકારી ડેપ્યુટી કલેક્ટર દ્વારા તપાસ થયા બાદ જ મિલકતનો દાવો કરી શકાય છે. મિલકત જે વકફ પ્રોપર્ટી છે એનો નોંધણી ફરજિયાત ન હતી. અત્યારે કેન્દ્રીય ડિજિટલ પોર્ટલ પર ફરજિયાત નોંધણીની જોગવાઈ કરવામાં આવી છે. જે વકફ અધિનિયમ ઓગણીસો પંચાણુંમાં વારસદારોનો અધિકાર બાબતે કોઈ સ્પષ્ટ જોગવાઈ ન હતી, જ્યારે ઉમેદ અધિનિયમ બે હજાર પચીસમાં વારસાગત હક ને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. મહત્વની જોગવાઈ limitations act. Limitation act વકફ અધિનિયમ ઓગણીસો પંચાણું અન્વયે લાગુ પડતો ન હતો, પણ ઉમેદ અધિનિયમ બે હજાર પચીસ અન્વયે લિમિટેશન એક્ટ લાગુ પડે છે. દાખલા તરીકે કોઈ પ્રોપર્ટી જો બાર વર્ષથી વધુ મર્યાદામાં જે કોઈ વ્યક્તિના કબજામાં રહે તે મિલકતના સ્વામિત્વનો દાવો કરી શકે છે. એ એક લિમિટ અને લિમિટેશન એક્ટની એક મહત્વની જોગવાઈ છે. આદિવાસી જમીન ઉપર વકફ. જૂના કાયદામાં જે વકફ અધિનિયમ ઓગણીસો પંચાણું એમાં કોઈ જોગવાઈ ન હતી, પરંતુ ઉમેદ અધિનિયમ બે હજાર પચીસ અન્વયે એના ઉપર આદિવાસી જમીન ઉપર વકફ સ્થાપના બાબતે પ્રતિબંધ મૂકવામાં આવેલું છે કે આદિવાસી જમીન હોય તેમાં વકફ બોર્ડની રચના થઈ શકે નહીં. હવે પહેલા આપણે વાત કરીએ વકફ એટલે કોઈ વ્યક્તિ પોતાની સંપત્તિ ધર્મ કે સામાજિક હેતુ માટે તો દાનમાં આપવા છે તો એને વકફ કહેવાય. તો પેલા વકફની ઘોષણા થતી, પછી જે રાજ્ય બોર્ડમાં તેને નોંધવામાં આવતી, ત્યારબાદ mutawalli ની નિમણૂક થતી હતી, ત્યારબાદ એ મિલકતનો ઉપયોગ થતો, જે એના દ્વારા જગ્યા ભાડે આપવામાં કે અલગ રીતે જેનો આવક થાય એ પ્રમાણે આવક થતી હતી. અને ત્યારબાદ વાર્ષિક ઓડિટ દ્વારા એના ઉપર ખરેખર આવકનો યોગ્ય રીતે ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં એ જોવામાં આવી રીતે પ્રક્રિયા થતી હતી. હવે ઉમેદ એક્ટને આપણે જોઈએ તો આખા સ્ટેપમાંથી પસાર થવું પડે છે, તે આપણે જોઈ શકીએ છીએ. પેલા લાયકાતની તપાસ થાય કે દાતા કે વકીફ હિન્દુસ્તાનમાં ઓછામાં ઓછા પાંચ વર્ષથી મુસ્લિમ ધર્મનું અનુસરતા હોવા જોઈએ, તેમજ મિલકતના તે કાયદેસર માલિક, ટાઇટલ did જરૂરી છે. એના પછી વકફ દસ્તાવેજ તૈયાર કરવાના થાય છે, did of વકફ. ઉદાહરણ તરીકે આ ડીડમાં શું હોય કે દસ્તાવેજ, એમાં did of વકફમાં શું હોય, એમાં જે દાતાનું નામ હોય, એનું સરનામું હોય, ધાર્મિક અને સામાજિક હેતુ માટે કયા હેતુ માટે જે મેં did બનાવવામાં આવે તે હોય છે, મસ્જિદ માટે છે કે મદરસા માટે છે કે હોસ્પિટલ માટે, જે મિલકતનું વર્ણન હોય કે કયા સર્વે નંબરમાં છે, આજુબાજુ સરહદમાં ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં કઈ વસ્તુ છે, કેટલું ક્ષેત્રફળ છે, mutawalli ની વિગતો, પછી દસ્તાવેજ નોટરાઇઝ દ્વારા જે જરૂરી સ્ટેમ્પ ડ્યુટી ભરી રાજ્યના સબ રજિસ્ટ્રાર કચેરીમાં રજિસ્ટ્રેશન એક્ટ ઓગણીસો આઠ અનુસાર નોંધવાનું પડે છે, નોંધવું જરૂર પડે છે.
ત્યારબાદ નોંધાયેલ વકફ બોર્ડની did, આપણે આગળ જે વાત કરી એ પ્રમાણે એની સર્ટિફાઈડ કોપી, પછી કાયદેસરનો માલિક છે એના ટાઇટલ did, કાયદેસરના માલિકના ટાઇટલ did, પછી ઇન્કમ્બરન્સ સર્ટિફિકેટ એટલે બોજા પ્રમાણપત્ર, સર્વે સર્વે મેપ, પછી દાતા અને mutawalli ઓળખપત્ર, પાન કાર્ડ, આધાર કાર્ડો અને પાસપોર્ટ સાઇઝના ફોટા. આ બધા ડોક્યુમેન્ટ થયા બાદ સ્ટેટ વકફ બોર્ડ પાસે અરજી કરવાની થાય છે, જે બે રીતે થાય, ઓનલાઈન પણ થઈ શકે અને ફિઝિકલ પણ થઈ શકે. ઓનલાઈન માટે કેન્દ્ર સરકારે પામસી પોર્ટલ વિકસાવ્યું છે, જેમાં ન્યૂ રજિસ્ટર મોડ્યુલનો ઉપયોગ દ્વારા તમે લિંક જોઈ શકો છો. એ લિંક દ્વારા રજીસ્ટ્રેશન કરાવી શકાય છે. ઓનલાઈન ફોર્મ ભરવાનું થાય છે અને જરૂરી દસ્તાવેજ સ્કેન કરીને અપલોડ કરવાના થાય છે. ફિઝિકલ માટે રાજ્ય વકફ બોર્ડની કચેરીમાં ફોર્મ નંબર એક સબમિટ કરવાનું હોય છે. આ અરજી થયા પછી કલેક્ટર કે ડેપ્યુટી કલેક્ટર દ્વારા સર્વે કરવામાં આવે છે અને ત્યારબાદ આ બધું પત્યા પછી, સર્વે પતી જાય પછી વકફ બોર્ડ અરજી અને સર્વેના રિપોર્ટને આધારે વકફની મિલકત વકફ માટે યોગ્ય છે જો હોય તો સેક્શન થર્ટી સિક્સ હેઠળ રજીસ્ટ્રેશન કરે છે. ત્યારબાદ રજીસ્ટ્રેશન થયા પછી એ રાજ્ય વકફ બોર્ડ નોંધણી પ્રમાણપત્ર ઇસ્યુ કરે છે. એ mutawalli ની નિમણૂક અને કરવામાં આવે છે. ત્યારબાદ એમને વાર્ષિક રિપોર્ટ પણ સબમિટ કરવાના થાય છે. જો વકફની આવક વકફની આવક એક લાખથી વધારે હોય તો યરલી ઓડિટ અને એન્યુઅલ રિટર્ન સબમિટ કરવું ફરજિયાત છે. હવે આપણે વાત કરી તે પ્રમાણે વકફ સુધારા અધિનિયમ બે હજાર પચીસ ની સામે રાજકીય પક્ષો, ધાર્મિક સંગઠનો દ્વારા સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવેલી છે. સુપ્રીમ કોર્ટના સૂચન મુજબ નેક્સ્ટ તારીખ પાંચ મે એ હિયરિંગ યોજાનાર છે. ત્યાં સુધી કોઈ પણ વકફ સંપત્તિ જે નોંધાયેલું હોય કે ન નોંધાયેલું હોય કે વપરાશ દ્વારા વકફ હોય તેને ડીનોટિફાઈ કે બદલાવ કે હસ્તક્ષેપ કરવાની મનાઈ કરવામાં આવેલી છે. હવે આગળ વાત કરીએ, vichar vimarsh ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.